કોરોનાનો કપરો કાળ આપ સૌએ જોયો છે ને મેં પણ જોયો છે. ભગવાન કરે ને એવો સમય કદાચ હવે ન આવે. ઘરમાં બેસી રહેવું, કામ ધંધો બધું મૂકી, જોકે જેની પાસે પૈસા હતા એને તો કશો વાંધો નહોતો, પણ જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો હતા તેની જે હાલત કફોડી થઈ હતી એ આપણે સૌને ખબર છે. મોતના આંકડા સતત વધતા આપણે સમાચારોમાં જોતા, એ કેસીસમાં વધારો થતો, કોરોનાએ હાહાકાર મચાવ્યો હતો. પણ તમને એવું હશે કે ભાઈ હવે હું આ પાછો કોરોનાની ચર્ચા લઈને આવી ગયો, એ તો બધું જૂનું થઈ ગયું. જૂનું નથી થઈ ગયું, પણ હવે ફરી એકવાર એ કોરોનાની ચર્ચા કરવી પડે એમ છે, કારણ કે ફરી વિદેશમાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. હોંગકોંગ અને સિંગાપુરમાં કોવિડ-19ના કેસ ફરી વધવા લાગ્યા છે. 3 મે સુધીમાં હોંગકોંગમાં કોવિડના 31 કેસ નોંધાયા. આમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા હોવાના સમાચાર મળ્યા છે. આરોગ્ય અધિકારીઓએ ચેતવણી આપી છે કે રોગચાળો છે તે ફરી એકવાર ગંભીર સ્વરૂપ લઈ શકે છે અને તેની સીધી અસર બાકીના એશિયા ખંડમાં પણ અનુભવાઈ શકે છે. સિંગાપોરમાં પણ કોવિડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રાલયે આ વર્ષે કોરોના ચેપ અંગે પોતાનું પહેલું અપડેટ જાહેર કર્યું છે, જેમાં સિંગાપોરમાં એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં કોરોનાના કેસની સંખ્યામાં 11,110 હતી, જે મે પહેલા અઠવાડિયામાં વધીને 14,200 થઈ ગઈ છે. આમાં આમ જોઈએ તો 28% જેટલો વધારો થયો છે. અહીં કેસોમાં 28%નો વધારો જોવા મળ્યો અને આ વર્ષે અત્યાર સુધીમાં કોરોનાના 14,200 જેટલા કેસ નોંધાઈ ગયા છે. તે જ સમયે દૈનિક ધોરણે હોસ્પિટલોમાં દાખલ થતા દર્દીઓની સંખ્યામાં 30%નો વધારો નોંધાયો છે. સાથે ચીન અને થાઇલેન્ડની સરકારે પણ કોવિડ અંગે સતર્કતા દાખવી છે. ચીનમાં રોગની તપાસ માટે જતા દર્દીઓમાં કોવિડ વાયરસના કેસ બમણા થઈ ગયા છે. લોકોને બુસ્ટર શોટ લેવાની સલાહ આપવામાં આવી છે. સાથે Chinese Centre for Disease and પ્રિવેન્શનના data અનુસાર કોવિડ લહેર ટૂંક સમયમાં તીવ્ર વધુ બની શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે થાઇલેન્ડમાં બે અલગ અલગ વિસ્તારોમાં કોવિડના કેસોમાં ઝડપથી વધારો થયો છે. થાઇલેન્ડમાં ક્લસ્ટર ફાટી નીકળવાના કારણે આ બે કેસ નોંધાયા હોવાના સમાચાર મળ્યા છે. જ્યારે ભારતમાં કોવિડના 3 વેવ જોવા મળ્યા છે. કોવિડ-19 મહામારીની અસર વિશ્વભરમાં થઈ છે. ભારતમાં મુખ્યત્વે 3 મુખ્ય વેવ જોવા મળી. ભારતમાં પહેલો કેસ માર્ચ 2020માં નોંધાયો હતો અને 2020ના અંત સુધીમાં આ લહેર ચરમસીમાએ પહોંચી ગઈ હતી. આ લહેરમાં SARS-CoV-2 એટલે કે જે વાયરસની અસર હતી એ ખૂબ બમણી થઈ ગઈ હતી.
લોકોમાં દેખાવા માંડી હતી. લોકોનો મૃત્યુઆંક પણ ખૂબ વધારે થયો હતો. એ ચેપી વાયરસ એટલો ફેલાયો હતો કે આઈસીયુથી લઈ અને નાનામાં નાની હોસ્પિટલના બેડ પણ ત્યારે ખાલી નહોતા જોવા મળતા. બધી જ જગ્યાએ હોસ્પિટલો ફૂલ હતી. બીજી વસ્તુ, સ્મશાનોમાં પણ વેઇટિંગ લિસ્ટ બહાર આવતું હતું. ત્યારે માર્ચ 2020માં દેશવ્યાપી લોકડાઉન લાગવામાં આવ્યું, જેના કારણે વાયરસનો ફેલાવો થોડો અટક્યો હતો. સપ્ટેમ્બર ઓક્ટોબર 2020માં પ્રથમ લહેર ટોચ પર પહોંચી હતી. આ સમયે દરરોજ લગભગ 90,000થી લઈને 1 લાખ કેસ નોંધાતા હતા. કોવિડના બીજા વેવની અસર માર્ચ 2021થી શરૂ થઈ અને મે 2021 સુધી ચાલી. આ વેવમાં ભારતે ઘણું નુકસાન ભોગવ્યું છે. ડેલ્ટા વેરિયન્ટની વાત કરીએ તો B.1.617.2ના કારણે એપ્રિલ અને મે 2021માં દૈનિક કેસ 4 લાખને વટાવી ગયા અને મૃત્યુ આંકડો પણ વધ્યો હતો. કોવિડની ત્રીજી લહેર ડિસેમ્બર 2021થી શરૂ થઈ હતી. આ લહેર ઓમિક્રોન વેરિયન્ટ હતો, જેમાં B.1.1.529ને કારણે જે આ સમય દરમિયાન દરરોજ લગભગ 3 લાખ નવા કેસ સામે આવતા હતા. ત્યારે જે હોંગકોંગ અને સિંગાપુર છે ત્યાં ફરી એકવાર કોવિડ-19ના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન 10-10 હજાર કેસ નોંધાતાની સાથે જ વિશ્વભરમાં ખળભળાટ મચી ગયો છે. અને હવે જે સ્વાસ્થ્ય મંત્રાલય છે તે એવું કહી રહ્યું છે કે સાવચેતીના ભાગરૂપે, એટલે કે જો કે ભારતમાં હજુ સુધી એક પણ એવો કેસ નથી નોંધાયો. વચ્ચે જ્યારે વાત ઉઠી હતી કે ભાઈ કોરોનાના 2-3 કેસ નોંધાયા છે, બીજી એક બીમારી આવી હતી એના કેસ પણ નોંધાયા છે, પણ એ બધીના ઈલાજ હતા. ભારતે કોવિશિલ્ડથી લઈને ઘણી બધી વેક્સિનો કાઢી હતી. આ વેક્સિન ન માત્ર ભારત, ઘણા વિદેશમાંથી આપણી વેક્સિન છે તે યુઝ કરી અને કોરોનાને નાબૂદ કરવાના પ્રયત્નો કર્યા હતા. તેમાં સફળ ફાળો હોય તો એ ભારતનો હતો. ભારતના વૈજ્ઞાનિકોએ રાત દિવસ મહેનત કરી, એ લેબની અંદરથી લઈ ઘરે નહોતા ગયા, સતત 55 55 દિવસથી આખી લેબની અંદર કોવિડ-19ની દવાઓ તૈયાર કરી, રસીઓ તૈયાર કરી. ત્યારબાદ એને ઇન્જેક્શન મારફત દેવી કે પછી એને ગોળી મારફત દેવી તેને લઈને ચર્ચા થઈ. ત્યારબાદ એક વેક્સિન બનાવવામાં આવે અને નામ આપવામાં આવે કોવિડથી લઈને કોવેક્સિન અને બીજી અન્ય ઘણી વેક્સિનો હતી જે ઇન્જેક્શનના મારફતે દર્દીઓને દેવામાં આવે. સાથે સાથે જે લોકોના પોઝિટિવ કેસ નોંધાય તો તેને અલગ જગ્યાએ આઇસોલેટ કરવાની વ્યવસ્થા, આઈસીયુની વ્યવસ્થા, સાથે સાથે સેવાકીય સંસ્થાઓ જે હતી એ પણ કામે લાગી ગઈ હતી. કારણ કે જ્યારે એક માનવતાના નાતે આપણે માનવીની જો સેવા કે માનવીનો જીવ ન બચાવી શકીએ તો આપણે માનવ શું કહેવાના?
ત્યારે આવી ઘણી બધી એવી સંસ્થાઓ હતી કે જેણે માનવતા મહેકાવી હતી. આપણે એમનો આભાર માનીએ તો પણ આપણે ઓછું થાય, કારણ કે અમુક લોકોના જીવ તો એ આઇસોલેશનમાંથી પણ બચી ગયા છે, જેમણે તો દવા પણ નહોતી કરી, કારણ કે જ્યાં સારા અને સારા સ્વભાવના લોકો એને વચ્ચે રહેવાથી એ ઓક્સિજન ઓટોમેટિક મળી જતું હતું. અને એ જ સમયે ફરી એકવાર આ સમાચાર આવ્યા છે અને આ સમાચાર આપણે હળવાશથી લેવા ન જોઈએ, કારણ કે અહીંયા સુધી વાયરસ પહોંચતા કોઈ વાર નહીં લાગે. અને જ્યારે કોરોનાનો એક કપરો કાળ આપ સૌ, તમે, મેં બધાએ જોયો છે, એવો કાળ ન આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. બધાને રાજી ખુશી રાખે અને બધાને એકદમ સ્વસ્થ રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. પણ જે આ સમાચાર આવ્યા કે હોંગકોંગ અને સિંગાપોરમાં કોવિડ-19ના કેસમાં, કોવિડ-19ના કેસમાં જે વધારો થયો, એ 3 મે સુધીમાં હોંગકોંગમાં લગભગ 31 કેસ નોંધાઈ ગયા છે. તો ભારતમાં એવો કેસ ન આવે અને અહીંના જો સ્વાસ્થ્ય મંત્રાલય છે એ આનું આગોતરું કોઈ આયોજન કરી અને લોકો સુધી કોઈ એવી સારી એવી માહિતી પહોંચાડે ને સાથે સાથે હોંગકોંગ અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં આ કોરોનાના કેસ નોંધાયા છે. ભારતમાં હજી સુધી એક પણ કેસ નથી નોંધાયો. આ એટલો કટકો તમારે હજુ સાંભળવો હોય તો સાંભળી લેજો, કારણ કે આ આખા મુદ્દે અફવા ઉડતા વાર નથી લાગે એમ લોકો અફવા ઉડાડશે, પણ આપણા દર્શકોએ અફવા ઉપર ધ્યાન નથી આપવાનું. પણ જો ભારતમાં કંઈ એવું ખળભળાટ મચે એવા સમાચાર હોય તો સૌથી પહેલા ન્યૂઝરૂમ તમારા સુધી પહોંચાડશે અને એટલી જહેમત ઉઠાવશે, કારણ કે અમારા દર્શકો જ અમારું સાચું મૂલ્ય છે અને અમારું એ સાચી મૂડી છે. તો અમારા દર્શકો સુધી સાચી અને સારી માહિતી પહોંચાડવી એ અમારી એક સૌથી મોટી ફરજ છે. આ કોવિડ-19ના કેસને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.